નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા વિદ્યા સહાયકની ધોરણ છ થી આઠની ગુજરાતી માધ્યમની ભરતી વર્ષ બે હજાર ચોવીસ જેની કામચલાઉ મેરિટ યાદી અત્યારે પ્રસિદ્ધ કરવામાં આવી છે, એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ટુ બહાર પડી ચૂક્યું છે. જેને અંતર્ગત ધોરણ છ થી આઠના ઉમેદવારો કે જેઓ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલ હોય તેવા ઉમેદવારો સંદર્ભે પિટિશનરોની રજૂઆત સંદર્ભે જરૂરી નિર્ણય લેવા સારું નામ કોર્ટના આદેશ થયેલ તેમજ અત્રે કચેરીથી આ સંદર્ભે મળેલ રજૂઆતને અનુલક્ષીને ધોરણ છ થી આઠના ઉમેદવારો કે જેઓએ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલ હોય તેવા ઉમેદવારો જો તેવી કોઈ લાયકાતના ગુણ સ્વેચ્છાએ દૂર કરાવવા મળેલ અરજી સંદર્ભે તેના ગુણ દૂર કરી નવેસરથી કામચલાઉ મેરિટ યાદી એટલે કે પીએમએલ ટુ બહાર પડે તે વેબસાઇટ ઉપર દસ સાત બે હજાર પચીસથી અઢાર કલાકે પ્રસિદ્ધ કરવામાં આવેલું છે અને ઉમેદવાર આ મેરિટ માટે લોગિન કરી અને તેમના અરજીપત્રક પર ટેટ પરીક્ષાનો નંબર, વર્ષ, પ્રાથમિક અથવા તો ઉચ્ચ પ્રાથમિક, મોબાઈલ નંબર તેમજ પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. મેરિટ ક્રમ જોવા માટે લોગિનમાં મૂકેલી મેરિટની લિંક પર જઈને પોતાએ ક્લિક કરવાનું રહેશે, ત્યાંથી તેમને મેરિટ ક્રમ મળી રહેશે. ત્યારબાદ વાંધા અરજી લખેલી લિંક પર ક્લિક કરવાથી ઉમેદવાર અરજીપત્રકની સાથે જરૂરી તમામ વિગતો ત્યાં જોઈ શકશે. દસ સાત બે હજાર પચીસથી બાર સાત બે હજાર પચીસ દરમિયાન તમામ ઉમેદવાર ઓનલાઈન સુધારા પત્રક એટલે કે વાંધા અરજીની પ્રિન્ટ મેળવી શકશે. તેમજ આ સુધારા પત્રક તમારી વિગત દર્શાવેલી છે અને જો કોઈ સુધારો કરવા પાત્ર હોય તો જ સુધારા પત્રકમાં વિગત સુધારી અને જરૂરી આધારો સાથે વાંધા અરજીનું સ્વીકાર કેન્દ્ર અગિયાર સાત પચીસ અને બાર સાત પચીસના રોજ સવારે અગિયારથી અઢાર કલાક સુધીનો સમય આપવામાં આવ્યો છે અને ત્યાં નવી વિગતો ઉમેરી શકાશે, પછી કોઈ પણ પ્રકારની વિગતો એમાં ઉમેરી શકાશે નહીં. જે વિગતોનો સુધારો કરવાનો છે તેના સમર્થનમાં જરૂરી આધાર પુરાવા સાથે વાંધા અરજી ઉમેદવાર પ્રથમ અરજીપત્રક સબમિટ કરવાનું રહેશે અને ત્યારબાદ અસલ પુરાવા અને પ્રમાણપત્ર સિવાય વાંધા અરજી કોઈપણ સંજોગોની અંદર સ્વીકારવામાં આવશે નહીં. ફાઇનલ મેરિટ યાદી તેમજ મેરિટમાં આવતા ઉમેદવારોએ કોલ લેટર વગેરેની સૂચનાઓ હવે પછી વેબસાઇટની અંદર મૂકવામાં આવશે. આ તમામ માહિતી છે એ V S B dot D P Gujarat dot in ઉપરથી મેળવી શકાશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.